ખેતરો ફેરવાયા છે તળાવમાં. આ દ્રશ્યો છે ભાવનગર જિલ્લાના ભાલ પંથકના. ભારે વરસાદને લઈ કાળુભાર અને ઘેલુ નદીમાં પૂર આવ્યું. નદીના પાણી ભાલ પંથકમાં ફરી વળ્યા છે. ખેતરોમાં તો ઘૂંટણસમા પાણી ભરાતા ખેડૂતોનો પાક ડૂબી ગયો. ભાલ પંથકના દેવાળિયા, પાળિયાદ, પાણગઢ, આનંદપર, મોઢિયા સહિતના ગામોના ખેતરો પાણીથી તરબોળ થયા છે. અહીં મુખ્યત્વે કપાસ અને જુવારના પાકનું વાવેતર થાય છે. નદીના પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે.
કાળુભારનું પાણી બહાર આવવાના હોવાથી આ અમારે ઝાડ, કપા બધું પાણીમાં અત્યારે ગરકાવ થઈ ગયેલું છે. હવે આનો કાંઈક પ્રશ્ન હલ થાય એવું કરો એવી સરકારને અમે નર્મ વિનંતી કરવી છે. આ બાજુ અમારે ઘેલો અને આ બાજુ કાળુભાર, બે ગામની બે વચ્ચે ગામ પાળિયાદ આવેલું છે અને બેયનું પાણી બહાર આવે છે.
આણંદ શહેર સહિત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. આંકલાવ, ખંભા, તારાપુર સહિતના તાલુકામાં વરસાદને લઈ ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા ફેલાઈ. વરસાદી માહોલને લઈ નવરાત્રીની મજા બગડે તેવી ભીતિ છે.